જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે આઇશર 485 485 ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આ આઇશર ટ્રેક્ટર વેચવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે આ આઇશર ટ્રેક્ટર વેચવાનું છે. આપણી ચેનલ પર નવા આવ્યા છો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, તમારા બધા જ ગ્રુપમાં વિડીયો શેર કરજો. તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે અને તેની જાહેરાત આપવાની છે તો તમે જે નંબર જોઈ રહ્યા છો 7567984268, આ નંબર પર તમારે બધી જ વિગતો મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. તમે જે આઇશર 485 ટ્રેક્ટર જોઈ રહ્યા છો તે 2021ના મોડલનું ટ્રેક્ટર તમને જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે તાત્કાલિક આ ટ્રેક્ટર વેચવાનું છે. એન્જિન પાવરફુલ, કંપની ફિટિંગ તમને આખું ટ્રેક્ટર જોવા મળશે. શોરૂમ કન્ડિશનની અંદર તમને ટ્રેક્ટર જોવા મળશે. ટાયર કન્ડિશન સારી છે, એન્જિન પાવરફુલ, ટ્રેક્ટરમાં તમને કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ટાયર કન્ડિશન પણ સારી છે, એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ, બધું જ તમને કમ્પ્લીટ જોવા મળશે. તમને આ ટ્રેક્ટરમાં સાઈડ ગેર જોવા મળશે. ટ્રેક્ટરના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટરની કિંમત 6,25,000 રાખેલી છે. અંદાજિત કિંમત, ફિક્સ કિંમત નથી, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. જ્યારે તમે રૂબરૂમાં મુલાકાત લેશો ત્યારે તમને આ કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટર તમને પ્રોપર જામનગર જોવા મળશે. સંજયભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. તમારે જો આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો તમે સંજયભાઈને કોન્ટેક્ટ કરી શકો છો. સંજયભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે જ તમને સંજયભાઈનો નંબર મળી રહેશે. સંજયભાઈનો નંબર 92650 47337, આ સંજયભાઈનો નંબર છે. તમે સંજયભાઈને ફોન કરીને ટ્રેક્ટર વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે જો આ 485 ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય અને તમે જો રૂબરૂમાં મુલાકાત લેવા જાઓ તો પહેલાં તમારે સંજયભાઈને ફોન કરવો. જો ટ્રેક્ટર વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે તમારે ફોન કર્યા વિના જોવા ન જવું. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલું ચોખ્ખું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ નથી, એન્જિન પાવરફુલ, સડો પણ તમને ક્યાંય જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે.